હવે આપણે એ યુગમાં જીવીએ છીએ કે જે યુગમાં એવું છે કે આદર્શવાદ નથી ચાલતો.
હા,
પણ મેં ઘણું બધું આ વિશે આજે હોમવર્ક કર્યું, એટલે મારા પણ જન્મ પહેલાની વાત છે કે સરદાર પટેલના જે સાથી રહ્યા ગણેશ માવળંકર, ગણેશ માવળંકર અને સરદાર વલ્લભભાઈ પટેલ બંને અમદાવાદ સેશન્સ કોર્ટની અંદર સાથે પ્રેક્ટિસ કરતા હતા. અને ગાંધીજી 1915માં ભારત આવ્યા પછી 17માં લગભગ બંને જણા ગાંધીજી સાથે જોડાયા અને આઝાદીની લડાઈ લડ્યા. અને જ્યારે આપણી પહેલી લોકસભાની રચના થઈ, ચૂંટણી આવી, ત્યારે આપણા પહેલા લોકસભાના સ્પીકર હતા ગણેશ માવળંકર, કે જે 56 સુધી, 1952 થી 1956 સુધી ગણેશ માવળંકર આપણા સ્પીકર રહ્યા, જે અમદાવાદમાંથી ચૂંટાયા હતા.
ચૂંટણી આવી, હા,
અમદાવાદ લોકસભામાંથી ગણેશ માવળંકર ચૂંટાયા હતા. 56માં એમનું નિધન થાય છે અને પેટા ચૂંટણી આવે છે. પેટા ચૂંટણી આવે છે ત્યારે એવો પ્રશ્ન થાય છે કે કોણ ચૂંટણી લડશે. ત્યારે કોંગ્રેસ એવું નક્કી કરે છે કે ગણેશ માવળંકરના પત્ની છે સુશીલા માવળંકર, એ ચૂંટણી લડશે અને કોંગ્રેસ સુશીલા માવળંકરની ઉમેદવારી નોંધાવે છે. તુષાર, આશ્ચર્ય થશે કે સુશીલા માવળંકર ચૂંટણી લડે છે એવી વિરોધ પક્ષોને, ચૂંટણીમાં લડવા માંગતા બીજા અપક્ષોને જ્યારે ખબર પડી ત્યારે બધાએ એવું કીધું કે ગણેશ માવળંકરનું યોગદાન આ દેશ માટે બહુ અમૂલ્ય છે અને જો એમના પત્ની સુશીલા માવળંકર ચૂંટણી લડતા હોય તો અમારે ચૂંટણી નથી લડવી, ઉમેદવારી જ ન કરી.
અચ્છા, ઉમેદવારી જ ના કરી. અચ્છા,
એટલે એકમાત્ર ફોર્મ ચૂંટણી પંચ પાસે આવ્યું હતું એ સુશીલા ગણેશ માવળંકરનું આવ્યું હતું અને ચૂંટણી પંચે એમને બિનહરીફ જાહેર કર્યા હતા, કારણ કે કોઈ ઉમેદવાર જ નહોતો. આ પ્રકારની ખરીદ ફરોખત નહોતું થયું.
પણ ખેલદિલી હતી, ખેલદિલી.
હા, ખેલદિલી હતી, કોઈનું ફોર્મ રદ થયું છે એવું પણ નહોતું. મેં એ પાછળના દસ્તાવેજો ચકાસ્યા છે, જેમાં ગુજરાતમાં એક બેઠક લોકસભાની બિનહરીફ થઈ હતી.